કેશોદ તાલુકામાં શિયાળુ પાક તૈયાર કરવામાં ખેડૂતો વ્યસ્ત, પોષણક્ષમ ભાવ મળે તેવી આશા સેવતા ખેડૂતો. ઘઉં, ધાણા, ચણા, જીરું સહિતના પાકો તૈયાર થયા હોય ખેત પેદાશોમાં ઉત્પાદનથી ખેડૂતો મન મનાવી રહ્યા છે, પરંતુ પોષણક્ષમ ભાવ મળી રહેશે કે કેમ એ બાબતે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો કર્યો છે. હાલના વર્ષે શિયાળુ પાકનું મોટા પાયે વાવેતર થયું છે, જેમાં ઉત્પાદન પણ સારું રહેવાની શક્યતા સેવાઈ રહી છે, ત્યારે ખેત પેદાશોના પોષણક્ષમ ભાવ મળશે કે કેમ તે જોવાનું રહ્યું. હાલના વર્ષે શિયાળુ વાવેતરની વાત કરીએ તો ઘઉં, ચણા, જુરુ, તુવેર દાળ, ધાણા સહિતનું વાવેતર થયું હતું. હાલના વર્ષે રવિ સિઝન એટલે કે શિયાળુ પાકના વાવેતર બાબતે જોઈએ તો ઘઉં ચૌદ હજાર બસો હેક્ટર, જુવાર એંસી હેક્ટર, ચણા સત્તર હજાર બસો પંચાવન હેક્ટર, જીરું ચોવીસો હેક્ટર, ધાણા સોળસો હેક્ટર, ડુંગળી સિત્તેર હેક્ટર, લસણ બોતેર હેક્ટર, શાકભાજી નેવું હેક્ટર, ઘાસચારો ત્રણસો હેક્ટર, મગ પાંચ હેક્ટર, દિવેલા વીસ હેક્ટર સહિત કુલ છત્રીસ હજાર બાણું હેક્ટરમાં વાવેતર થયું છે. જ્યારે ગત વર્ષની વાત કરીએ તો ઘઉં આઠ હજાર પાંચસો હેક્ટર, ચણા ચૌદ હજાર બસો હેક્ટર, જીરું નવ હજાર પાંચસો હેક્ટર, ધાણા પાંચ હજાર બસો હેક્ટર, ડુંગળી પંચાસી હેક્ટર, લસણ પંચાસી હેક્ટર, શાકભાજી એકસો વીસ હેક્ટર, ઘાસચારો સાતસો ચાળીસ હેક્ટર, મગ એકસો બાર હેક્ટર સહિત કુલ અડત્રીસ હજાર પાંચસો પચાસ હેક્ટરમાં વાવેતર થયું હતું. ગત વર્ષની સરખામણીએ ઘઉં પાંચ હજાર સાતસો હેક્ટર, ચણા ત્રણ હજાર પંચાવન હેક્ટરમાં વાવેતર વધ્યા, જીરુમાં સાત હજાર એકસો હેક્ટર તથા ધાણા ત્રણ હજાર છસો હેક્ટરમાં વાવેતર ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્રણ હજાર સાતસો પચાસ હેક્ટરમાં તુવેરનું વાવેતર હોવાથી ગત વર્ષની સરખામણીએ ચોવીસો અઠ્ઠાવન હેક્ટરમાં શિયાળુ પાકમાં ઘટાડો નોંધાયો છે.